હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. APMC Mahuva YouTube channel આપનું સ્વાગત છે. યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 1/13/8/2025, વાર બુધવાર. લાલ કાંદાની આવકની વાત કરીએ તો 2700 પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો 735 કટ્ટાની આવક છે. હાથમાં લાલ કાંદાનો ઊંચો ભાવ 391 રૂપિયા ભાવ છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાનો 391નો વીડિયો જોઈએ. મીડિયમ છે, સાઇઝવાળું છે, બધી સાઇઝ છે આમાં. 20 mm છે, 35 mm છે, 40 mm છે, 50 mm છે, 60 mm છે, 55 mm. હા, એમએમ એટલે સાઇઝ કહેવાય હો. હા હા, 65 પ્લસ સાઇઝ છે.
જમાદાર, તમે 2 મિનિટ ઉભા રહી. ડાયરેક્ટ તગારું જ લઈ લે અને જો કહીને પૈસા ખેડૂતને સીધા આપી દો. 5 કિલો લે ને તો સીધા 100 દી. હા હા, કાંઈ વાંધો
એકદમ મસ્ત ક્વોલિટી.
નહીં. તમને રોકડા આપી દે.
જોખવા ગયા છે, કાંટો છે ત્યારે. હા, આપણે આવી જાય બસ. ભાઈ, માલ કેમ છે બાકી?
કાંઈ ઘટે નહીં.
આ માલ હજી હતી મહિના પહેલા 350 વેચી.
હા. 391 રૂપિયા. કેટલા? 391.
અહીંયા જોવો, તમારે માલ અંદર જાય.
બોલતા એને ગાંઠા.
1, 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 15, 21, 22, 25, 26, 28, 300 ને 28 વાળા 29 કરો પાલો. બસ બસ, ત્રીસ નાખવા છે. હા, નાખ આમાં તો ઘટે.
સાહેબ, સારું છે. ભાવેશભાઈ, સારું છે, બોલો.
336 रुपये भैया भाव है। ये लो, ये दो, बढ़िया क्वालिटी। ये देखो, 70 mm।
255, 255 રૂપિયા ભાવ છે. જો એકદમ ગોલટી સાઈઝ છે બધી. સાદો વીડિયો એટલે મૂકવું કે તમને ક્વોલિટી દેખાય આવી, એટલે સાદો વીડિયો મૂકું. હરાજીમાં આવો વીડિયો ક્વોલિટી ન તમને દેખાય. હા, કેવી ક્વોલિટી શું છે બધું દેખાય તમને.
20 રૂપિયા, 220, 20 રૂપિયા, 220, 20 રૂપિયા, 220, 25, 35, 35 રૂપિયા, 235, 35, 36, 40, 41, 45, 46, 46 રૂપિયા, 200.
ખાલી ખાવા દેજો, હેઠથી લાવજો.
46 રૂપિયા, 246, 46 રૂપિયા, 46, 46.
હેઠથી લઈ લો.
46 રૂપિયા, 246.
51 કરો.
51,
51 સિવાય માને નહીં ભાઈ.
1, 52.
51 સિવાય માને જ નહીં.
52 રૂપિયા, 252, 52 રૂપિયા, 255.
56 કરો તો.
56, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60.
ભૂમિ ગાડી ભરવી છે.
60 રૂપિયા, 260, 60 રૂપિયા, 60, 60.
એને વાવવી છે.
260 રૂપિયા ભાવ છો છે. સોંપવા માટેની ગુલટી જાય છે. આમાં જો આ બધું મીડિયમ સાઈઝ ગ્રેડિંગ કરી સોંપવા માટે કળી. એટલે સોંપવા માટે ગઈ.
એક જગ્યા થયો ફોટો પડો.
260 રૂપિયા ભાવ. 256 રૂપિયા ભાવ છો છે. 256 રૂપિયા. એકદમ મસ્ત ક્વોલિટી છે.
ચાલે ભાઈ, મોટી આવી એવી કઈ નહીં.
51 કરો.
51 રૂપિયા, 51.
વાહ મરદ વાહ.
આ તારી હાટું જ લેવાનું છે. 10 ખાટલો લેતો હોય.
તો તમારે કંપની આપવી પડી હો.
52, 52 રૂપિયા, 252, 52, 52 રૂપિયા, 252, 52 ને 53, 53, 54, 55, 56, 56 રૂપિયા, 256, 56 ને
તારે ઘેરે કોઈ 53, 53. કાલ 5 માં કીધું ભાઈ.
256, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56, 56 ને ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
25 25.
ભાઈ ડિમાન્ડ. 200 રૂપિયા, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા ભાઈ, 200, 200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા, એક રૂપિયા, એક એક રૂપિયા, 201, એક રૂપિયા, 201, 1 રૂપિયા બોલ ભાઈ, 201, 1 રૂપિયા, 1 1 રૂપિયા, 221, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 222, 22 રૂપિયા બોલ ભાઈ, 23, 24, 25, 26, 27, 28, 30, 32, 35, 27, 36 રૂપિયા, 236, 36 રૂપિયા, 37, 37 ને ત્રણ વાર 236 ભૂલી ગયા.
236 રૂપિયા ભાવ છે એકદમ. જો
200 રૂપિયા, 200 200 રૂપિયા, 200
ગુલટા સાઈઝ છે, 20 એમએમ છે, 25 એમએમ.
15 રૂપિયા, 215, 15 રૂપિયા બોલ ભાઈ, 215, 15 રૂપિયા સબાઈ, 215, 15 ને 16, 16, 17, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 218.
માલ સુપર છે ભાઈ. એનું કાકા હાકો હાલતું એ જવું છે.
કોરું રે હાવ.
તો સુપર માલ છે.
બાપાઈ જતા ખોટો. 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 90.
સુપર માલ છે ભાઈ.
બાપાઈ કોરું છે એ તો હા, એક તોડો, એક તોડો જોઈ દો.
સારું છે બનો ભાઈ, માલ ટોપ છે ભાઈ.
હાલે એવું છે તમારે એટલે છે 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90.
બાબુ દાદા
70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71,
તો માલ છે સુપર ભાઈ,
71 રૂપિયા, 71, 71 રૂપિયા, 200, 171, 71 રૂપિયા, 171,
સુપર માલ છે ભાઈ.
171, 71 રૂપિયા બોલ ભાઈ, 72, 72, 73, 75, 76, 77, 78, 80, 82, 85, 86, 87, 88, 89, 90, 91, 495, 6, 7, 8, 9, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200,
ધનુ કાકા સારું છે. આપી ગયા, આપી. બોલો ભાઈ, સારું છે.
ત્રણ વાર. 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 170, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 170 રૂપિયા,
હાલો હાલો પાડો. આમાં નો હોય, આમાં બદલા લોંદામાં નો હોય.
70 રૂપિયા, 170, 70 રૂપિયા છે ભાઈ, 170, ત્રણ વાર પૂજાની.
170 રૂપિયા. तो 86 रुपया भाव हुआ है, 286। ये भी बढ़िया क्वालिटी है, देखो। 286 રૂપિયા ભાવ છો છે. 286 રૂપિયા ભાવ છે એકદમ.
ચાલુ છે.
251 रुपया भैया भाव हुआ है इसका। देखो, एकदम बढ़िया क्वालिटी है। ऐसा क्वालिटी नहीं मिलेगा भैया। 251 રૂપિયા ભાવ છે આનો। 251।
251.
251 રૂપિયા ભાવ છે। કેવી મસ્ત ક્વોલિટી છે। મોટી સાઈઝ છે, નાની સાઈઝ છે, બધી સાઈઝ છે. મીડિયમ સાઈઝ આવી છે. 20 એમએમથી લઈને 25-35 એમએમ લગીની સાઈઝ આવી છે. એની ઉપરની સાઈઝ બધી થોડીક.
41 41 41 41 41 41. 141. જો બાપુ.
જો બાપુ.
41.